નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કવાંટ તાલુકામાં ચૌદ પોઈન્ટ ઓગણપચાસ કરોડના ખર્ચે નવા બનનારા માર્ગોનું ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા વિસ્તારની ભૌગોલિક રચના ડુંગરાળ અને પથરાળ છે, જેના કારણે કોઈ પણ વાહનના ટાયર સ્લીપ થઈ જાય છે અને આ ખડકાળ રસ્તા પર ફસાઈ જાય છે. ગામની ત્રણ કિલોમીટરની અંદર કોઈ વાહન આવી શકે તેવી સ્થિતિ નથી. ત્યારે અહીંયાના રસ્તો ન હોવાને કારણે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક મહિલાનું બોરીમાં લઈ જતી વખતે બાળકને જન્મ આપતા મૃત્યુ પણ થયું હતું. ત્યારબાદ હાઈકોર્ટે સુઓ મોટું સંજ્ઞાન લીધું હતું. જો કે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવા વારંવાર સરકારમાં આ રસ્તાને મંજૂર કરવા માટે રજૂઆત કરી રહ્યા હતા, પરંતુ આ ઘટના બાદ તાત્કાલિક રસ્તાને મંજૂર કરતા આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Construction of Turkheda village Handwabari Faliya main રોડથી ગીર મિટિયા આંબા ફળિયા રોડ અને બસ્કરી ફળિયા જોઈનિંગ રોડ છ પોઈન્ટ આઠ કિલોમીટરનો રસ્તો દસ પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. તેમજ construction of Turkheda village Handwabari Faliya joining road બે પોઈન્ટ બે કિલોમીટરનો ચાર પોઈન્ટ સત્યાવીસ લાખના ખર્ચે નવીન રસ્તો બનશે. આ રસ્તાઓનું ખાતમુહૂર્ત પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું.
નર્મદા માત
કી જય.
મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિ વિજ્ઞાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરમ.
બોલો નર્મદા માત કી જય.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.